કોને બેલ માર્યો? કોણ? કચરો આપો. ગાઈસ, કચરાવાળા હતા, મને એમ લાગ્યું કે પતિ પરમેશ્વર આવી ગયા, એટલે મેં ખુલ્લા વિડીયો ચાલુ કરી દઉં, પણ આ તો પોપટ થઈ ગયો. તો મસ્ત જો ચણા બી શેકાઈ ગયા છે, પુલાવ બી થઈ ગયો છે. હવે ગલકા સમારી દઉં, પછી વઘારીને મળું. હું કોણ? હું ગાઈસ આવી ગયા સર.
મોય મોય.
એનું પોડું જો, મોતું જો કરીને આવ્યા છે.
હેલ્મેટ.
કેટલા વાગ્યા? ઘડિયાળ અડધો કલાક આગળ છે, તો ખબર નહીં પડતી ટાઈમસર આવવાની?
9:45. 9:45. ટ્રાય કર્યો, ફાસો ફાસ આવવાનો.
ફાસમ ફાસમાં મરવા. આજે અમારો વિહાનો હેપી બર્થડે છે. વ્યુ, હેપી બર્થડે. તારે thank you બોલવાનું. અને શું ગિફ્ટ આપી બધાને? તે ચોકલેટ આપી? હે વ્યુ? જો સાનવીને ગિફ્ટ મળ્યું છે. હા, અરે વિધિશાનું ના હોય, બધું તારું જ હોય. ના, બારબી વાળું તો વિહાઈ લઈ લીધું. અને અહીંયા જો બધા છોકરા મસ્તી કરી રહ્યા છે. આ બારબી વાળું સરસ રહ્યા. આ લે લાય
ના રહ્યો, અંદર મૂકી દો બધું.
છે તો સહી. રવિવારે બર્થડે, પણ આજે જ સેલિબ્રેટ કરી દીધો હે ને વિયા? બર્થડે ગર્લ જો લે, આ રહી લે. હેલો ગાઈસ, તો અમે તો કામ પતાવીને ટીવી જોતા હતા અને અચાનક જ તમે જુઓ ને તો બહાર એવો અવાજ આવવા માંડ્યો અને વાતાવરણ એકદમ ઘેરાઈ ગયું. મેં કહ્યું એવું શું થયું? તો વિન્ડો ખોલીને જોયું તો જુઓ, તમને પણ બતાવું શું થઈ રહ્યું છે વાતાવરણમાં. બારિશ, વરસાદ આવી રહ્યો છે. હા
એટલે કાલે હું સ્કૂલે બસમાં જતી હતી ને, પછી ત્યારે આમ થોડા થોડા બસના ઉપર એટલા થોડા છાંટાય પડ્યા હતા.
હા, કેવી મસ્ત સ્મેલ આવે છે માટીની. માટી ખાવાની ઈચ્છા થઈ જાય એવી નહીં? આખો રોડ પલળી ગયો જો.
હા.
મેં કહું કેમ આવું વાતાવરણ થઈ ગયું? પવન કેટલો આવે છે
પછી ધ્યાનથી જોયું તો હજી વરસાદ.
જો ગાઈસ પડી રહ્યો છે. શી ખબર કડા પડે છે કે શું પડે છે? બરફ નહીં પડતો?
ના, પાણી છે.
મેં કાલે જ બધા સ્વેટરો ધોઈ કાઢ્યા અને મૂકી દીધા. હવે ફરી ઠંડી આવશે વિધિ.
ના, ના આવો.
નહીં આવે?
એ તો કોક કોક વાર તો વરસાદ તો પડે જ ન.
ગાડીઓ હારી ધોવાઈ જશે બધાને.
પૈસાની જરૂરત નહીં.
તો ગાઈઝ આવું છે અમારે તો અહીંયા અમદાવાદમાં. તમારે ત્યાં વરસાદ છે? ઓવે, તમારે ત્યાં વરસાદ છે કે નહીં કમેન્ટ્સ કરીને કહેજો ગાઈઝ. જોઈ શકો છો ગાઈઝ, ફૂલ વરસાદ પડી રહ્યો છે. અમદાવાદ તો જળબંબાકાર પવન સાથે. ઓહો હો હો હો, તમે જુઓ જુઓ, દેખાય છે ને તમને? આ.
જો કેવા વરસાદના છાંટા પડી રહ્યા, ગાડીઓ પલળી ગઈ. વાહ, કાશ્મીરમાં આવી ગયા હોય એવું લાગી રહ્યું છે. આજે કોઈના લગ્ન હશે, બિચારાઓને પ્રસંગ બગાડશે કોકનો. બંધ થઈ જાઓ મેઘરાજ, બંધ થઈ જાઓ. પાક બધું બગાડશે, ઘઉં બગાડશે. અમુક ખેતરોમાં ઘઉં લેવાઈ ગયા હશે ને અમુકમાં બાકી હશે. ઘઉંના ભાવ વધી જશે, મોંઘવારી વધી જશે. બંધ થાવ મેઘરાજ. હાય હાય હાય, ફૂલ આવ્યો વિધિ, જો તો ખરી. ડેડીને ફોન કર. ચલો ગાઈઝ, એના ડેડીને ફોન કરું, બધાને ફોન કરીને ન્યૂઝ આપી દઉં. અમારે ત્યાં ફૂલ વરસાદ પડી રહ્યો છે. જો અમારા પતિદેવ આવી ગયા. આજે સેટરડે એટલે હાફ ડે હોય એટલે આવી ગયા છે અને અમારા માટે લઈ આવ્યા છે. ભૂખ લાગી હતી તો મસ્ત ચોળાફળી, મસ્ત ઠંડી ઠંડી ચટણી છે અને ચોળાફળી છે. કોને માર્યું?
હવે વાગી.
સારું ગોળી ખોવાઈ જશે પડદામાંથી. પછી એ તો છોડ.
એનો ગેન અટેક ચાલે છે. લાવ સાનું, હું કરું.
આ થોડું ખેંચી દે તો.
હા, પકડ, આગળથી પકડ.
ફિટ ફિટ ખેંચ.
ખેંચી આલ્યું. મને મારે ને તો મારી છોકરી બદલો લેવા તૈયાર જ હોય. સારું, લાય મારો ટર્ન. લેમાં વિડીયો લેતો સાનું. હાથ, હા, આ બાજુ અહીંયાથી જો, ડેડીને મારું છું. જો આમ આવતી રે. હા, ખોટું. પતી ગયું? ઓ, બચી ગયું, બચી ગયું ગાઈસ. ચલો ગાઈસ, ચોળાફળી ખાવી હોય તો. અમે તો વિડીયો લેવાનું જ ભૂલી ગયા. ચોળાફળી પતવા બી આવી ગઈ. મંડ્યા છે અમારા વિદિશાબેન અને અહીંયા સાહેબ મંડ્યા. તીખી લાઈ જેવી છે ને ચટણી તો, એટલે તો ના પાડી. સારું, તારો શરદી મટી જશે. ખાઈ લઈએ.